નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. Wrightanswer ધોરણ આઠની જે જ્ઞાન સાધના પરીક્ષા લેવાની છે દોસ્તો બે હજાર પચીસની, તમારી તારીખ બદલાઈ છે. બદલાતી તારીખ માટેનું આદર્શ પ્રશ્નપત્ર તમારા માટે વિભાગ એકનું મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટીનું દોસ્તો લઈને આવી ગયા છે. જે પણ મિત્રોને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય એ લોકો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ગાઈડ એપ્લિકેશન આપણે પ્લે સ્ટોર પર તમે G U I D E લખશો એટલે મળી જશે દોસ્તો. આવનારી પરીક્ષાના તમામ પેપરો તમને ત્યાં મળી જશે. એ સિવાય વેકેશનમાં મોજ મસ્તી છે દોસ્તો. એ એપ્લિકેશન એપ્લિકેશનમાં તમે ડિલીટ નહીં મારો એની મારી ગેરંટી. જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, વિડીયોને લાઇક નથી કર્યો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચલો પ્રશ્ન નંબર એક તરફ જઈએ. અહીંયા શું કહે છે દોસ્તો? આપેલી બધી સંખ્યાઓના પ્રથમ અને અંતિમ અંકનો પરસ્પર અદલા બદલી કરવાની છે અને જે નવી સંખ્યા મળે એમાં મોટી અને નાની સંખ્યાનો તફાવત જોઈએ દોસ્તો. આ નવ નવસો બોતેર છે તો પ્રથમ અને અંતિમ અંક અક્ષરની અંકની પરસ્પર બદલા અદલા બદલી કરવાની, એટલે નવસો બોતેર છે તો એનું કરીએ તો બે સાત નવ થઈ જાય, બરાબર. હવે આ નવસો બોતેર અને બે સાત નવ નું આપણે જે એનો જે ડિફરન્સ છે એ જોવાનો છે અને એમાં જે સૌથી નાની, સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો તફાવત શું આવશે દોસ્તો? તો તમે આ બધી આ સંખ્યાનો કરતા કરતા જશો તો પહેલાનો જવાબ આવશે આઠસો ને ચોવીસ, એ જવાબ આવશે. બધી સંખ્યાનો તમારે પહેલો અને બીજો અક્ષર બદલીને એની જે અંતિમ અંકની અદલા બદલી કરતા મળતી નવી સંખ્યામાંથી મોટી અને નાની સંખ્યા, આ બસો ઓગણએંસી થઈ. એ રીતે છસો બ્યાસી નું કરીએ તો આગળ બે આઠ છ, પછી નવસો એકસો નેવ્યાસી નું કરીએ, એકસો નેવ્યાસી માં નવ આઠ એક થઈ જશે. પછી બસો અઠ્ઠાણું નો જગ્યા બદલીશું તો આઠ નવ બે, પહેલો અને છેલ્લો અક્ષર બદલી દેવાનો, અને સાતસો એકાવન ને બદલીશું તો એક પાંચ અને સાત. આમાં સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા જોવાની તો નવસો એક્યાસી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા એકસો સત્તાવન. આ બંને સંખ્યાનો તમે બાદબાકી કરશો તો જવાબ આવશે આઠસો ને ચોવીસ. તો આઠસો ને ચોવીસ ક્યાં છે? તો આપણો ઓપ્શન એમાં આઠસો ચોવીસ છે. પહેલાનો જવાબ આવશે આઠસો ને ચોવીસ. અહીંયા દોસ્તો આ પેટર્ન બનાવવાની છે A A B B B C C. હવે અહીંયા શું છે? જો દરેક અંક ત્રણ વખત છે તો અહીંયા એ આવશે, અહીંયા ત્રણ વખત બી છે, અહીંયા સી ત્રણ વખત કરવા સી આવશે, ત્રણ વખત એ છે, અહીંયા બી આવશે અને સી આવશે. તો આ ક્રમ આવે છે A C B C, A C B C ક્યાં છે? એ સી બી સી આવી રહ્યું, એનો જવાબ આવશે બી વિકલ્પ. અહીંયા જોઈએ એફ છ, એચ આઠ, જે દસ અને એલ બાર. તમે જો બધામાં બે બે વધે છે તો અહીંયા પહેલો તો અંક ચૌદ આવશે, તો ચૌદ અંક વાળા આ બે છે. હવે જોઈ લઈએ આપણે બીજું શું છે? F six, A B C D E F G H, F G H H I J K L M, તો અહીંયા એન આવશે. એક એક અંક એબીસી નો છોડવાનો છે એન, તો જવાબ આવશે સી એન ચૌદ, તો જવાબ આવશે સી, બરાબર. અહીંયા શું છે જોઈ લઈએ આપણે A A B A C A, તો પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો અહીંયા શું છે?
એબીસીડી ક્રમમાં લખવાની છે. એ બી સી ડી, વચ્ચે બધાની વચ્ચે એને એ એ મૂકેલો છે, પણ આપણે જો એક એક અક્ષર છોડીને એ બી સી, તો પ્રશ્નાર્થની જગ્યાએ ડી આવે, એટલે કે વિકલ્પ નંબર બે. હવે અહીંયા જોઈએ, અહીંયા અલગ પડતો અંક કયો છે? U W X Y Z. તો પ્રશ્ન નંબર પાંચમાં જુઓ, બાકીના ડબલ્યુ એક્સ વાય ઝેડ ક્રમમાં છે, એસ ટી યુ વી, અહીં વચ્ચે વી રહી ગયો છે, તો યુ છે એ અલગ પડે છે, એટલે જવાબ આવશે ડી યુ. જો કોઈ સાંકેતિક ભાષામાં સ્પાઈડરને F P C S D I R આ રીતે લખાય તો કોમન ને શું લખાય? તો અહીંયા કોમન ને શું લખવાનું છે એ આપણે જોઈ લઈએ. તો કોમન ને અહીંયા શું કર્યું છે? જો સ્પાઈડરમાં પી જે બે બે બદલ્યા છે, પી ને આગળ કરી એસ પાછળ કર્યો છે, ડી ને આગળ કરી આઈ પાછળ કર્યો છે, આર ને આગળ કરી. તો આપણે અહીં જોઈએ શું કરવાનું છે. કોમનમાં આપણે ઓ સી એમ એમ તો એમ એમ રહેશે અને એન ઓ, તો O C M M N O ક્યાં છે? તો એ જવાબ આવશે બી, આ વિકલ્પ સાચો પડે છે. ચલો પ્રશ્ન નંબર સાતમાં જોઈએ. જો ઈ ને એ કહેવામાં આવે, એ ને આર કહેવામાં આવે, આર ને એક્સ કહેવામાં આવે, એમ ને એસ, ટી ને ડબલ્યુ, પી ને ઓ, ડબલ્યુ ને ઈ અને ઓ ને ટી કહેવામાં આવે તો વર્મટનું સાચું રૂપ શું છે? તો અહીંયા તમે જુઓ, ઈ ને શું કહ્યું છે? ઈ ને એ કહ્યું છે, એ ને શું કહ્યું છે? આર. તો આપણે એ ની જગ્યાએ આર લખી દઈએ. આર ને એક્સ કહ્યું છે, આર ને અહીંયા એક્સ કહ્યું છે. તમે આ રીતે જતા જશો તો બનશે E R X M E R X S T W A. તો આ કયો બને છે વિકલ્પ? વિકલ્પ બને છે બી. તમે આ ડબલ્યુ ની જગ્યાએ શું માંગ્યું છે? જો ડબલ્યુ ની જગ્યાએ કહ્યું છે ડબલ્યુ ને ઈ, તો આપણે ઈ મૂકવાનો. આ પ્રશ્ન પ્રમાણે મૂકતું જવાનું અને જે સ્પેલિંગ બને એ આપણે વિકલ્પમાંથી પસંદ કરવાનો. જો રામ બરાબર પાંચસો તેર હોય, જી એન બરાબર ચારસો સોળ હોય, તો આર એ જી રાગ માટે શું લખાય? તો આ રાગ માટે આપણે શું લખવાનું છે? આર માટે પાંચ છે તો આર, એ માટે એક છે તો એક, અને જી માટે કેટલા છે? ચાર, તો પાંચસો ને ચૌદ આવશે. આ મૂળાક્ષર પ્રમાણે ક્રમ પ્રમાણે આ ક્રમ ગોઠવીને અહીંયા લખો તો પાંચસો ને ચૌદ ક્યાં છે? સી જવાબ આવશે. અહીંયા જો શું કહે છે, અંક અંક પાંચ બરાબર જ છે, સાત બરાબર ડ, એક બરાબર ભ, નવ બરાબર બે અને ત્રણ બરાબર ત છે. તો આમાંથી કયું સાચું છે? તો ભ ર જઈએ, ભ બરાબર એ કેટલા છે? આપણે એક, અને ડ બરાબર કેટલા છે? સાત, સત્તર, અને ર બરાબર કેટલા છે? નવ, અને જ બરાબર પંચાણું. તો આ સાચું છે. કયું સાચું નથી? તો જો પંચાણું મોટા છે તો મોટા બાજુ, એટલે આ સાચું છે. ત જ બરાબર ત કેટલા છે? ત્રણ, અને જ બરાબર પાંચ, ડ બરાબર આપણે કેટલા છે? ડ બરાબર સાત અને જ બરાબર પાંચ, તો સાત પંચું પાંત્રીસ થઈ ગયા. તો આ વિધાન પણ સાચું છે. ભ ર જ, ભ બરાબર આપણે જોઈ લઈએ એક અને ર બરાબર નવ, ઓગણીસ ગુણ્યા જ બરાબર પાંચ, ઓગણીસ ગુણ્યા બે, અહીં ર બરાબર કેટલા છે? નવ અને જ બરાબર પાંચ, તો ઓગણીસ પંચા પંચાણું, એટલે આ પણ સાચું છે. તો હવે વિકલ્પ ડી તમે ચેક ના કરો તો પણ ખબર પડી જાય કે વિકલ્પ ડી સાચો જવાબ હશે, પણ આપણે ચેક કરી લઈએ. ત બરાબર ત્રણ, ર બરાબર નવ અને ફરી ત્ર બરાબર ત્રણ, અહીંયા ર બરાબર નવ, જ બરાબર પાંચ અને ત બરાબર ત્રણ. તો જો આ અહીંયા આમ નિશાની ના બને, આમ બને, એટલે આ ડી વિધાન ખોટું છે. તો જવાબ આવશે આપણો ડી વિધાન, બરાબર. જો સફેદને વાદળી કહેવામાં આવે, વાદળીને લાલ, લાલને પીળો, પીળાને લીલો, લીલાને કાળો, આવો પ્રશ્ન પૂછાય દોસ્તો. સહેજ પણ ગભરાવાની જરૂર નથી, આવો પ્રશ્ન તમને મૂંઝવી નાખે. પણ આપણે શું કહે છે, લોહીનો રંગ કેવો કહેવાય? લોહીનો રંગ કેવો છે આપણને ખબર છે, લાલ. તો લાલને કેવો કયો છે? લાલને પીળો કયો છે. તો જવાબ આવશે સી, પીળો. આવું બધું વધારાનું આપણે ગૂંચવા મૂકી મૂક્યો, આપણે એની ચિંતા નહીં કરવાની. આપણને ખબર છે કે લોહીનો રંગ લાલ છે, તો લાલને શું કહ્યું છે? પીળો કયો છે. તો જવાબ આવશે સી, પીળો. દોસ્તો, અહીંયા આપણે દસ પ્રશ્નોની જ્ઞાન સાધનાની પરીક્ષાના દસ પ્રશ્નોની ચર્ચા કરી. આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં દોસ્તો ખાસ યસ સર લખવાનું ભૂલવાનું નથી. તમારી હાજરી પુરાઈ દેજો, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી લેજો અને સૌ મિત્રોને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. બીજા નવા વીડિયો જોવા માટે આ વિડીયોને સારો પ્રોત્સાહન આપો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.